ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચા. હજારો ઋષિ મુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝળહળે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત ગુલાલ સાહેબ. આજે આપણે સંત ગુલાલ સાહેબને વંદન કરીએ. ભારતના ઉત્તર પ્રદેશ પ્રાંતમાં ગાજીપુર પંથકમાં બસહરીમાં એક ક્ષત્રિય પરિવારમાં 17મી સદીમાં સંત ગુલાલ સાહેબનો જન્મ થયેલ. તેમના પિતા જમીનદાર અને સુખી સંપન્ન હતા, પણ બાળપણથી જ ભક્તિ અને અધ્યાત્મની લગ્ની લાગી. એક દિવસ તેમના હળ ખેડૂ બુલાકીરામ ખેતરમાં હળ ચલાવતો હતો, ત્યારે અચાનક ખેતરે તેઓ તપાસ કરવા જાય છે. ગુલાબ સાહેબે જોયું તો હળ ચલાવવાનું બંધ કરીને બુલાકીરામ આંખો બંધ કરીને ઊભા છે. ગુલાલ સાહેબે એને જોરથી ધક્કો માર્યો અને એક લાત મારી. બુલાકીરામ તંદ્રામાંથી જાગી ગયા અને એના હાથમાંથી દહીં ઢોળાઈ ગયું. બુલાકીરામ ગભરાઈને બોલ્યા કે ભૂલ થઈ ગઈ માલિક, હું તો સંતોની સેવા કરી રહ્યો હતો, એમને દહીં પીરસી રહ્યો હતો. અને ગુલાલ સાહેબના જન્મ જન્માંતરના પુણ્ય જાગૃત થયા. તેઓ બુલાકીરામના પગમાં પડી ગયા અને આર્તનાદે પોતાની ભૂલની ક્ષમા માગી. અને સંત બુલાકીરામ એ જ સંત બુલ્લા સાહેબના તેઓ શિષ્ય બની ગયા. બુલ્લા સાહેબની પ્રેમ સભર વાણી સાંભળી તેમની પાસે દીક્ષા લઈ સત્યનો માર્ગ સ્વીકાર્યો અને સતનામી ધારા વહાવી. એ કાળમાં ઔરંગઝેબનું શાસન હતું. ચારે બાજુ અરાજકતા, અત્યાચાર અને દુઃખ ભરી યાતનાઓથી માનવ સમાજ પીડાતો હતો. એવા કપરા કાળમાં સંત ગુલાલ સાહેબે સહૃદયતા, શાંતિ, પ્રેમ દ્વારા લોકોના આત્માને જગાડ્યો. સંત ગુલાલ સાહેબ કહેતા, ભક્તિ અને ભગવાનને ભજવા માટે ઘર બહાર ત્યાગવાની જરૂર નથી. ગૃહસ્થ રહી સંસાર રથ ચલાવતા ચલાવતા ભગવાનની ભક્તિ થઈ શકે છે. તેઓ કહેતા, પરમાત્મા સુધી પહોંચવા માટે સદગુરુની આત્યંતિક આવશ્યકતા છે. સદગુરુનું શરણ અને નામ સંકીર્તનથી પરમાત્મા સુધી પહોંચી શકાય છે. પરમાત્માની ભક્તિ વિના ભવસાગર પાર કરવો કઠિન છે. સંત ગુલાલ સાહેબ પણ પોતાનો ખેતીનો વ્યવસાય કરતા જાય અને સાધુ, સંતો, સંન્યાસીની સેવા ભક્તિ કરતા જાય. એમ કહેવાય છે કે તેમનું જન્મસ્થળ ભોડકુડા પાસેના તીરસી ગામ હતું. સંત ગુલાલ સાહેબ કહે છે, ગગન મગન ધૂની ગાજે દેખી અધર આકાશ, જન ગુલાલ બસ રહિયા હો તહાં કરહું નિવાસ. પતિ પાવન હમ અવગતિ આકદન ઉચિત રંગ રાતી, જત ગુલાલ બસ હરિયા તહ બેઠે હરિપદ પાંતી. ભોડકુડામાં જ સંત ગુલાલ સાહેબની જમીન હતી અને ત્યાં જ કુટીર બાંધી અને અલખની ધૂણી ધખાવી. એમ કહેવાય છે કે સંત ગુલાલ સાહેબ વિદ્યાના જ્ઞાતા હતા. તેમના શિષ્ય ભીખા સાહેબ પ્રશ્ન પૂછતા અને સંત ગુલાલ સાહેબ જવાબ આપતા. એ પ્રશ્નોના સવાલ જવાબ જ અધ્યાત્મ જગતનું મોટું સાહિત્ય છે. સંત ગુલાલ સાહેબની રચના જોઈએ તો સતગુરુ ઢીગ જાય કે ગુપ્ત ભજન શીખ લેહું, કહ ગુલાલ ધુની નામ કી હર્ષે સે સુની લેહું. રામ નામ સુખ સાગર હે કહ ગુલાલ હર્ષાય, યાકે બિન જાને સુનો ઠીક ઠોર નહીં થાય. માલા જપો ન મંતર પઢો મન માનિક કો પ્રેમ, કથ ગુદરી પહેરો નહીં કહ ગુલાલ મેરે નેમ. ગુલાલ તાખી તત્ત દિયો પ્રેમ સેલ હી હિયે નાય, સુમિરિની મન મુહ ફીરિયો આઠ પહર લો લાય. ગુદર ધાકા નામ કા સુઈ પવન ચલાય, મન માલિક મની મન લગ્યો પહીર ગુલાલ બનાય. ગુલાલ માભા નામ કા રાખો ગરમે નાય, કોટી જતન છૂટે નહીં રહો જ્યોતિ પલટાય. સંત ગુલાલ સાહેબે આવી અનેક ઉત્તમ કોટીની રચનાઓ આપી છે અને જુદા જુદા રાગમાં ગાઈ શકાય એવી રીતે રચનાઓનું સર્જન કર્યું છે. જેમ કે રાગ વિલાવસ, રામનટ, રામકલી, સોરઠા, વિહાગડા, ગૌરી, બાંગલા, હમીર, ધવલભી, ગીર સારંગ, ભીમપરાસ, ધનાશ્રી, કલ્યાણ ગંધાર, સારંગ, બિહાન, ઈમન, મનોરા, કામોર અને અનેક જુદા જુદા રાગમાં ગાઈ શકાય એવી રચનાઓ અને સાહિત્ય આપી સતનામી પરંપરાથી સમગ્ર ભારતની ચેતનાને જાગૃત કરી અને ઈસવીસન 1760માં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. એવા પરમ સંત ગુલાલ સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.